તો વાત કરીએ સુરતની, તો સુરતના ઉધનામાં ફાયર જવાનોની તાલીમ યોજાઈ, જ્યાં પૂરની ઘટનામાં રેસ્ક્યુને લઈને તાલીમનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે લોકોને ડૂબતા કઈ રીતે બચાવવા તેની તાલીમ આપવામાં આવી, જ્યાં 40 ફાયર જવાનોએ તાલીમમાં ભાગ લીધો કે જ્યાં જે યુવાનો જે ડૂબતા હોય છે તો એમને કેવી રીતે બચાવવા એ અંગેની એક તાલીમ સુરતના ઉધનામાં યોજાઈ હતી. ત્યારે ફાયર જવાનોને આ તાલીમ આપવામાં આવી છે, જ્યાં ફાયર જવાનોની તાલીમ યોજાઈ ત્યારે પૂરની જે કોઈ ઘટના બનતી હોય છે ત્યારે કઈ રીતે રેસ્ક્યુ કરવું, કઈ રીતે લોકોને બચાવવા તે અંગેની એક તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ લોકોને ડૂબતા કઈ રીતે બચાવી શકાય તે અંગેની તાલીમ આપવામાં આવી છે. ત્યારે 40 ફાયર જવાનોએ તાલીમમાં ભાગ લીધો.
ફાયર વિભાગ દ્વારા ખાસ કરીને કર્મચારીઓનું જે ટ્રેનિંગ સેશન ચાલી રહ્યું છે, સીધા આપને દ્રશ્યો બતાવી રહ્યા છે. સિંગણપોર કોઝવે ખાતે તાપી નદીમાં ખાસ કરીને જે તરવાની પ્રેક્ટિસ આપવામાં આવી રહી છે. સાત વારે ફાયર દ્વારા તમામ કર્મચારીઓને ટ્રેનિંગ આપવામાં આવી રહી છે, સાથે સાથે ફિટનેસ ટેસ્ટ કરવામાં આવી રહ્યો છે. ત્યારે સિંગણપોર કોઝવે ખાતે આવેલા તાપી નદી ખાતેના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. સબ ફાયર ઓફિસર તેમજ તેમના ઇન્સ્ટ્રક્ટરોની સાથે અત્યારે જે ટ્રેનિંગનું સેશન ચાલી રહ્યું છે, સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો. અત્યારે પાણીમાં જે તરવાની પ્રેક્ટિસ હાથ ધરાઈ છે. ફાયરના કર્મચારીઓ ખાસ કરીને લાઈફ જેકેટ પહેરી અને જે તરતા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને આગની ઘટના હોય કે કોઈ પાણી પ્રલયની ઘટના હોય ત્યારે ફાયરની મદદ લેવામાં આવતી હોય છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટ વિભાગના કર્મચારીઓની પણ મદદ લેવામાં આવતી હોય છે. ખાસ કરીને સુરત ફાયર તમામ જે કામગીરીમાં અવ્વલ નંબરે જોવા મળતું હોય છે. મહા મુસીબતે લોકોના જીવ બચાયા હોવાની ઘટનાઓ પણ ફાયરની સામે આવી હોય છે. ત્યારે સીધા આપને દ્રશ્યો બતાવી રહ્યા છે. સિંગણપોર વિયરકમ કોઝવે ખાતેના દ્રશ્યો. અત્યારે ફાયરના જવાનો જે તરવાની પ્રેક્ટિસ લઈ રહ્યા છે, સાથે કેટલાક ફાયરના અધિકારીઓ આપણી સાથે ઉપસ્થિત છે. સબ ફાયર ઓફિસર ઉધના ઝોનના ખલાસી સાહેબ, તેમની પ્રતિક્રિયા લઈએ. જી સર.
મહેરબાન સીએફઓ સાહેબ શ્રી તેમજ કમિશનર સાહેબ શ્રીના સીધી દેખરેખ હેઠળ સુરત ફાયર બ્રિગેડ અને ગુજરાત સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ તરફથી આ રેસ્ક્યુ ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું છે. હાલ અમારે આ ત્રીજો બેચ ચાલે છે. અમારે ટોટલ 5 બેચ ચલાવવાના છે. એમાં 40થી 50 કર્મચારીઓને આવરી લેવામાં આવશે.
ખાસ કરીને આગની ઘટના હોય કે કોઈ ડૂબવાની ઘટના, ફાયરને કોલ મળતો હોય છે, કઈ રીતે રાહત બચાવ કામગીરી કરવી, પાણીમાં ડૂબ્યો હોય અને કઈ રીતે રેસ્ક્યુ કરવું, શું છે સમગ્ર પરિચય આપો.
જી, આમ તો જો પાણીમાં રેસ્ક્યુ કરવું એક ખૂબ જ મુશ્કેલ કામ હોય છે, કારણ કે વ્યક્તિ જ્યારે ડૂબતો હોય અને ગભરાયેલો હોય ત્યારે એમને કેવી રીતના બચાવવાનો એ અમે કર્મચારીઓને પૂરેપૂરી ટ્રેનિંગ આપીએ છીએ. કેવી રીતના એમને પકડવાનો, કેવી રીતના એમની પાસે તળીને જવાનું, એમને સાંત્વના આપવી કે ભાઈ અમે આવી ગયા છે, અમે તમને બચાવી લઈશું. આ રીતે અમે એમને એક ડીલ સોજ આપણે સાંત્વના આપીએ છીએ. અમને એમના માઇન્ડને એકદમ કુલ ડાઉન કરીએ છીએ. પછી એમને અમારી જે ટ્રેનિંગ છે એનો ઉપયોગ કરીને એમને બહાર કાઢીએ છીએ ડૂબતી વ્યક્તિને.
સુરત મનપાના તમામ વિભાગોમાં એક ફાયરનું અલાયદું વિભાગ ઊભું કરવામાં આવ્યું છે. તમામ ઝોનોમાં ફાયર સ્ટેશન બનાવવામાં આવ્યા છે. ખાસ કરીને જે તે વિસ્તારમાં કોઈ અઘટિત ઘટના બને અને ફાયરને કોલ મળતા ફાયર ત્વરિત પહોંચી જાય છે. બિલ્ડિંગમાં ફસાયેલા હોય, આગની ઘટના હોય કે પાણીમાં કોઈ ડૂબતો હોય ત્યારે મદદે ફાયર પહોંચતું હોય છે. ત્યારે પાણીમાં કઈ રીતે બચાવ કામગીરી કરવી, રેસ્ક્યુ કઈ રીતે કરવું તેની સંપૂર્ણ કર્મચારીઓને જે માહિતી આપવામાં આવતી હોય છે અને તેના સેશન અંતર્ગત અત્યારે એક પ્રેક્ટિસની કામગીરી હાથ ધરવામાં આવી છે. સીધા આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, અત્યારે પાણીમાં જે ફાયરના જવાનો જે તરવાની પ્રેક્ટિસ કરી રહ્યા છે. ખાસ કરીને તરવૈયાની મદદ ક્યારે લેવામાં આવતી હોય છે? જ્યારે પાણીમાં કોઈ ડૂબતું હોય ત્યારે કઈ રીતે લોકોને બચાવવા, જાનહાની ઓછી થાય જેને લઈને ફાયર કામગીરી કરતું હોય છે. ખાસ કરીને સાહેબ, પાણીમાં અત્યારે જે આપના કર્મચારીઓ તરવાની ટ્રેનિંગ લઈ રહ્યા છે, લાઈફ જેકેટ પહેરવા, જો લાઈફ જેકેટ પહેર્યા પછી કોઈ ડૂબવાની ઘટના ન?
લાઈફ જેકેટ અમે એટલા માટે પહેરાવીએ છીએ કે અગર કર્મચારી થાકી ગયો હોય તો એક સેફ્ટી રહે છે. અને તો અમે બધા જ કર્મચારીઓને હિદાયત આપી જ દીધી છે કે કોઈ પણ કર્મચારી લાઈફ જેકેટ વગર પાણીમાં કૂદશે નહીં. જ્યારે આપણે રેસ્ક્યુ કરવાનું હશે ત્યારે અમે લાઈફ જેકેટ વગર જઈશું. અત્યારે ટ્રેનિંગ ચાલી રહી છે, મતલબમાં એમને લાંબુ તરવાનું હોય તો થાકી જવાય છે, એના માટે લાઈફ જેકેટ પહેરવું અગત્યનું છે.
ત્યારે આપ જોઈ રહ્યા છો અત્યારે ફાયરના જવાનો જે તરવાની પ્રેક્ટિસ લઈ રહ્યા છે, તમામને લાઈફ જેકેટ પહેરવામાં આવ્યું છે. ક્યાંક ને ક્યાંક લાંબા અંતરનું તરવાનું હોય ત્યારે ક્યાંક ને ક્યાંક થાકી જવાની ઘટના બનતી હોય છે, ત્યારે ડૂબવાની ઘટના ન બને તેની અગમચેતીને લઈને તમામ કર્મચારીઓને લાઈફ જેકેટ આપવામાં આવ્યા છે. સીધા આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, અત્યારે ફાયરના જવાનો ખાસ કરીને જે તરવાની પ્રેક્ટિસ કરી રહ્યા છે. સુરત મનપાનું ફાયર વિભાગ ખાસ કરીને તમામ આવી જે ઘટનાઓમાં હંમેશા અગ્રેસર રહ્યું છે અને ખાસ કરીને લોકોનું જાનમાલનું નુકસાન ઓછું થાય એવા પ્રયત્નો ફાયર બ્રિગેડ દ્વારા કરવામાં આવતા હોય છે. ત્યારે સિંગણપોર કોઝવે ખાતેના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. ઉધના ફાયરના જે ફાયર સબ ઓફિસર ખલાસી સાહેબ સાથે તેમની ઇન્સ્ટ્રક્ટરોની જે ટીમ છે તે પણ અત્યારે જોવા મળી રહી છે. અને આ સેશન કેટલા સમય સુધી ચાલશે?
અત્યારે પાંચ સ્કૂલ, પાંચ બેચ છે અમારા, એમાંથી તો આ ત્રીજો બેચ ચાલે છે અને લગભગ લગભગ 22 તારીખ સુધી સેશન ચાલશે.
ખાસ કરીને પ્રેક્ટિસની સાથે સાથે કોઈ ફિટનેસને લઈને?
હા, અમારા સવારથી જ રૂટીન છે કે અમે પહેલાં તો પીટી લઈએ છીએ, એમાં કર્મચારીની ટોટલ એક્સરસાઇઝ કરાવીએ છીએ, જેથી કરીને એમની ફિટનેસ જળવાઈ રહે. ત્યાર પછી અમે સ્ક્વોટ ડ્રીલ લઈએ છીએ. સ્ક્વોટ ડ્રીલ પછી હળવો નાસ્તો લઈ અને એમને થોડું લેક્ચર આપીએ છીએ. લેક્ચર સીપીઆર વિશે લેક્ચર આપીએ છીએ, રોપ એન્ડ નોટ્સ વિશે આપીએ છીએ અને ખાસ કરીને scuba diving, under water scuba diving કેવી રીતના કરવાનું છે એની ટોટલ માહિતી, અંડર વોટર બીએસએનની ટોટલ માહિતી આપીએ છીએ.
ત્યારે આપ જોઈ રહ્યા છો KTV news પહોંચ્યું છે તાપી નદીમાં અને અત્યારે બોટમાં અત્યારે આપણે ઉપસ્થિત છીએ. ઉધના ફાયરના જે સબ ઓફિસર રોહિતજી ખલાસી સાહેબ પણ ઉપસ્થિત છે. ત્યારે સમગ્ર પ્રેક્ટિસ સેશનને લઈને તેઓ દ્વારા માહિતી આપવામાં આવી છે. ત્યારે સીધા આપને દ્રશ્યો બતાવી રહ્યા છે, ખાસ કરીને ફાયર દ્વારા કઈ રીતે પ્રેક્ટિસ કરવામાં આવી રહી છે, જવાનોને કઈ ટ્રેનિંગ આપવામાં આવી રહી છે, તે અંતર્ગત આજે પાણીમાં જે તરવાની ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. ત્યારે KTV news પણ અત્યારે ફાયરની સાથે તાપી નદીમાં બોટમાં સેલગાવે નીકળ્યું છે અને સમગ્ર અહેવાલનો રિપોર્ટ બતાવી રહ્યું છે. કેમેરામેન આરીફ સાથે બલદેવ દેસાઈ, KTV news Gujarati, Surat.